Welcome to Gayatri food. આજે આપણે બનાવીશું તરબૂચનો જ્યુસ. તરબૂચનો જ્યુસ ખૂબ જ ફટાફટ બની જાય છે અને ગરમીના દિવસોમાં તે શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તો ચાલો એને કેવી રીતે બનાવવું તે આપણે જોઈ લઈએ. રોજ આવી નવી નવી રેસીપી શીખવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો અને બાજુમાં રહેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. સૌથી પહેલાં આપણે એક તરબૂચ લઈશું અને તરબૂચને આ રીતે કટ કરી લઈશું. મેં આ અડધું જ તરબૂચ લીધું છે, તે 750 ગ્રામ તરબૂચ છે. 2 ટેબલ સ્પૂન ફુદીનાના પત્તા, એક લીંબુ, હાફ ટેબલ સ્પૂન જેટલું સંચર મીઠું લઈશું. તરબૂચનો આ લાલ કલરનો પાર્ટ છે તેને જ ઉપયોગમાં લેવાનો છે. જે આ છાલ છે એ ઉપયોગમાં લેવાની નથી. બધા તરબૂચને આ રીતે કાપી લીધું છે. હવે આને નાના નાના પીસ બનાવી દઈશું, જેથી મિક્સરમાં જલ્દીથી ક્રશ થઈ જાય. બધા તરબૂચના નાના પીસ બનાવી દીધા છે. હવે એનો જ્યુસ બનાવીશું. હવે આ તરબૂચના ટુકડાને મિક્સરના જારમાં લઈ લઈશું. હવે 1 ટેબલ સ્પૂન જેટલા ફુદીનાના પત્તા એડ કરીશું. હવે 2 ટેબલ સ્પૂન જેટલી દળેલી ખાંડ એડ કરીશું. તરબૂચ કેવું મીઠું છે એ પ્રમાણે ખાંડ એડ કરવાની છે. તમે એને પ્લસ માઇનસ કરી શકો છો, સ્કીપ પણ કરી શકો છો. 1 ટેબલ સ્પૂન જેટલું સંચળ એડ કરીશું. પાણી નાખ્યા વગર જ આપણે આને ક્રશ કરવાનું છે. 1થી 1.5 મિનિટ મિક્સરને ચલાવી લઈશું. જ્યુસ તૈયાર છે. હવે એમાં એક લીંબુનો રસ એડ કરીએ. હવે એને એકવાર ગાળી લેવાનો છે, કેમ કે આપણે તરબૂચના ટુકડા બિયા સાથે જ યુઝ કર્યા હતા. જો તમે પહેલાંથી એમાંથી બિયાર નીકાળી દીધા હોય તો એને ગાળવાની જરૂર નથી હોતી. હવે આમાં થોડું પાણી એડ કરીએ. તમારે જે પ્રમાણે થિકનેસ જોઈતી હોય તે પ્રમાણે તમે એડ કરી શકો છો. એને સર્વિંગ ગ્લાસમાં લઈ લો.
હવે ગાર્નિશ માટે થોડા ફુદીનાના પાન એડ કરીએ. હવે આપણો તરબૂચનો જ્યુસ સર્વિંગ માટે તૈયાર છે. આને હંમેશા એકદમ ઠંડુ કરીને જ સર્વ કરવાનું, તો એ ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગશે. ફુદીનાના પાન અને મસાલા જે એડ કર્યા એ તમારી ચોઈસ પ્રમાણે પ્લસ માઇનસ કરી શકો છો અને સ્કીપ પણ કરી શકો છો. I hope તમને આજની મારી રેસીપી પસંદ આવી હશે. તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thank you. ફરી આવી નવી રેસીપી સાથે મળીશું. આવજો.